ખેડા જિલ્લાના નડિયાદના ઉત્તરસંડા ગામે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાના આગમન પર હિન્દુ સમાજના કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. તોગડિયાએ હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણ અંગે ચર્ચા કરતા જણાવ્યું કે બહુમતી હોવા છતાં હિન્દુઓએ સંગઠિત થઈ પોતાના અધિકારોનું રક્ષણ કરવું જરૂરી છે. કાર્યક્રમ દરમિયાન તેમણે હિન્દુઓને હિન્દુ દુકાનદારો પાસેથી ખરીદી કરીને સ્વાવલંબી બનવાની પ્રતિજ્ઞા લેવડાવી. ડોક્ટર તોગડિયાએ નડિયાદના સંતરામ મંદિરના પરમ પૂજ્ય રામદાસ મહારાજના યોગદાનને યાદ કરતા હિન્દુ સમાજને તેમના ઉપદેશોનું અનુસરણ કરવાની પ્રેરણા આપી.
કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો.